જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો ને? તો જો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે ને અમારા નીલભાઈ છે એ નાઈ ધોઈને રેડી થઈ ગયા છે, ધર્મભાઈ નાઈ ધોઈને રેડી થઈ ગયા છે અને અમારા પેંડાય મસ્ત મસ્ત બની ગયા છે જો. પણ મમ્મી કે એક દિવસ બહાર રાખ ને તો સરસ ઈ કે થઈ જાય, નહીંતર વળી પછી ઓલા હાવ ચીકણા થવા કરે. પણ મસ્ત બની ગયા છે જો, બધાય સરસ થઈ ગયા પેંડા. ધર્મભાઈ અને દાદાની આવ્યા હતા, ખાઈ હોત લીધા. કેવા બન્યા છે પેંડા? બહુ મસ્ત બન્યા છે ને, હે ને? તો જો સરસ સરસ પેંડા બની ગયા સવાર સવારમાં. અને હવે નીલનો નાસ્તો ને એવું કરવાનું છે. તો આજે ખાખરા પડ્યા છે, તેવો વિચાર છે કે એને કેપ્સિકમ ને બધું છે ને તો ખાખરા પીઝા ને એવું બનાવી દઉં. હા નીલ, બરોબર ને? લઈ જવા છે ને? બહુ ભાવે છે ને? ચીઝે પડ્યું સાત તો થોડુંક. કેમ હું થયું? હા હેલો, ત્યાં વચ્ચે આંગળી રાખ તો ન હાલે. ને અમારી મમ્મી અહીંયા શું કરે છે?
લસણા લસણા ફસણા.
હમ હારી પૂળિયું કરી કરીને મૂકેશ જો.
આ હું કર નાખું?
કેમ મમ્મી પૂળિયું કરવાની?
એ આ છે ને લીલી હોય ને તો ઉગી જાય, ઓલી ઉગે નહીં. આને પછી સો મહિના સુધી આમને આમ રાખવી ને તો આમને આમ રખાય. પછી પાંદડું પાંદડું કાપી દેવાય અને કાંઈ ને કાંઈ આ કાપી નાખીને એટલે અહીંથી કોટો ફૂટે.
છે હા હા ઠીક, એટલે આખી આખી જ રાખવાની.
આખે આખે આખી રાખવાની ને અને આમ પૂરી કરી લઈને ખસકાવી.
હમ જો મસ્ત મસ્ત પૂળી કરે છે. એમાં એવું છે પછી અત્યારે જો ડુંગળી આપી છે તો આપણે એને સાચવવાની હોય, વેડફી નાખવી તો એ બગડી જ જાય. શું બેટા,
આ મમ્મી આ દબાઈ દો.
હાથ લઈ લે પણ ત્યાંથી ત્યાં વચ્ચે ચોક ન રખાય તો ન ફરે.
ના રે ના, તો છે દોરો પડ્યો.
એટલે છે ને જો કોઈ કે આપણને વસ્તુ આપી હોય ને તો એને સાચવવાની હોય, એટલે આવી રીતે કાપ્યા વગર મૂકી દઈએ ને તો લાંબો સમય સુધી સારી રહે. અને અમારે તો પછી ગામડેથી બીજું કે આવતું ન, અહીંથી જ બધું લેવાનું હોય, એટલે એ આવ્યું છે તો સાચવવી એવું કરવી. એટલે મમ્મી છે ને પૂળી કરીને મૂકી દે છે મોટી મોટી, એટલે જ્યારે જરૂર પડે ને ત્યારે એક પૂળી તોડવાની, ત્યારે પછી ખૂટી જાય ત્યારે બીજી તોડવાની, એવી રીતે. નીલના લંચ બોક્સમાં જો આજે ભરી દીધા છે મસ્ત ખાખરા પીઝા, સેવ ને ચીઝ ને બધુંય નાખીને. અમારા નીલભાઈ જો શરબત લઈ ગયા આજે તો, કે મારે શરબત લઈ જવું છે, તો આખું રસોડું છે ને અહીંયાથી ભરી મૂક્યું. હવે એ કાંઈ કામ નહીં કરે, ગંદુ કરી કરીને વહી જાય, પછી આપણે બધું ચોખ્ખું કરવાનું. મને કે હું કરી દઈશ, પણ એને શું આવડે. હવે કુકર મેં મૂકી દીધું છે અહીંયા દાળ ભાત, ને આજે પપ્પા જમવા નથી આવવાના એટલે દૂધીનું શાક બનાવવાનું છે. કાંઈ નહીં, ચાલો રસોઈ બનાવવા માંડવી ફટાફટ. અને એને ખાખરા પીઝા સોસવાળા હોય, ઘણા એમ કહેતા હોય ઢીલા થઈ જાય, પણ એને ઢીલાય તે બહુ જ ભાવે છે. વચ્ચેનો મેં ખાનું નથી મૂક્યું, એટલે આ સીધું ઉપર છે ને આવી રીતે પેક થઈ જાય. કાંઈ નહીં, ચાલો ફટાફટ હવે પાછા કામે વળગી જાય. જો સાંજના વાગી ગયા છે સાત અને અમારા ઘરે જો શાકભાજી આવી ગયું છે. હવે તો શિયાળો હોય એટલે શાકભાજી ખાવાની બહુ મજા આવે હો. પણ મમ્મી હજી કંઈ કાઢ્યું નથી, હું હું લાવ્યા એમ.
લાટ લાવી તો પણ હવે કાઢું તો થાય. મેથી મેં પેલા વીણ લો.
સીતાફળ આવવા માંડ્યા
સીતાફળ તો કેતું ના આવે છે, પણ આ કઈ છોકરા હતા નહીં, મેં કઈ લીધા નહીં. આજ મેં લેતી જાઉં.
છે. તો જો મેથી ને મૂળા ને મરચાં ને એવું તો દેખાય છે. અને અમારે બનાવવાની છે આજે વઘારેલી ખીચડી ને કઢી. વઘારેલી ખીચડી કઢી હોય ને એટલે રોટલી ઓછી હોય, પપ્પા પૂરતી હોય. અમે બધાય તો વઘારેલી ખીચડી કઢી ને પાપડ ઈ જ ખાઈ, બહુ મજા આવે હો. પણ સલાડ ખાવાની તો.
મમ્મા, મમ્મી,
હમ ને મમ્મી અહીંયા તાવડી લેવા લાગે છે. તાવડી લેવા છે મમ્મી?
એ હા, એ મૂકી દે, વળી તૂટી બૂટી ક્યાં લેવા જાવી
ઠીક, હા, એમ તો અમે એક સ્ટોકમાં રાખવી કા.
ઉપર. હું ચા રમવા રમીએ, જા ઘડીક વાર બસ ખાજે જા આવે.
જો ફ્રેન્ડ આવ્યા એટલે ઉપડો. હાલો બધું લેતી આવું ને કાપકૂપ કરવાનું.
હા, હાલ હાલ, તું પેલા દે.
ત્યાં તો એમાં જ પણ કાંઈ નથી બીજું, આમાં જ હશે. ગાજર ને એવું લાવ્યા?
બધું લાવી શકતું કઈક મને દે ને બધું ભરવાનું.
હાલો તો
તો તારે બેહું નથી
બહુ દૂર નહીં જાતો મંદિરે.
ના કઈ નો પાર્કિંગમાં જોઈ.
હું તને ટમેટા, ઓલા ટમેટા જૂના હોય ને વાપરી નાખજે.
એ હારું. ચાલો પેલા છે ને રસોઈ પાણી ને એવું બધું ફટાફટ બનાવી લઈએ અને પછી પાછા ફરીથી મળવી. અમાર ધર્મએ જો ઘોડાને બૂટ પહેરાવ્યા છે. હાલ તો ઘોડાને લઈને હાલ તો મોઢામાં ન નખાય ને શિંગડા, ગંદી વાત છે. યે અરે વાહ, એમ ઊંચો કરીશ તો નીકળી જાય. જો નીકળી ગયું. અને મેં જો અહીંયા કઢી વઘારી લીધી છે અને મસ્ત વઘારેલી ખીચડી પણ બનાવવાની છે સરસ સરસ. એટલે ચાલો કઢી બનાવી લઈએ. જો અમારે બારી ખુલ્લી હોય ને તો ઘરમાં કબૂતર આવી જઈશ. જો અહીંયા દેખાય છે તમને? હવે એ ચરકી જાય ને એ પેલા આપણે જઈ એટલે ઉડવા મળે.
વાહ વાહ, આ તો મારો દોસ્તાર છે.
બહુ જામાય ને હવે બહાર નીકળવા દે.
આપણો દોસ્તાર છે. હાય દોસ્તાર.
બારી બંધ કર કે ચરકી નથી ગયું ને એ જો પેલા થોડી કઈ બારી ખુલ્લી ભૂલમાં જો રહી ગઈ ને એટલે પૂરું. જો સામે બેસી ગયા.
ઈ તો આપણો ફ્રેન્ડ છે.
ફ્રેન્ડ છે પણ અહીંયા ચરકી નથી ગયું ને ઈ જોવાનું એક.
અહીંયા
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કાલના વ્લોગને આપણે છે ને અહીંયા જ કન્ટિન્યુ કરી દઈએ છીએ. અને ધર્મ, હું તો અહીંયા ગેંડીને એવું બધું સાફ કરતી હતી, ટોયલેટ બાથરૂમ ને એવું, તોય મારું ધ્યાન નહોતું, કેમ કે આપણે તો ગામમાં હોય. ધર્મ આવ્યો ને તે મમ્મી કે કે જો મમ્મી કબૂતર, ત્યાં તો અંદર આવી ગયું. ઘણી વખત આવે છે ને કબૂતરનો કલર એ બહુ મસ્ત છે. અમારે અહીંયા આખું આ ઝુંડ છે કબૂતરનું, ટેરેસ ઉપર ને બધે હોય જ તે વારા ફરતી. શું પી ગયો? અરે વાહ, ચોકડી મૂકી એવો બહુ ડાયો છોકરો. મોઢું સાફ કરી નાખો. ચાલો કામ પેલા, વાતો પછી. તો કામ પેલા ફટાફટ કરી લઈએ.
મમ્મી, લોને ગયા સોય છે કબૂતર આવી સી નો કરી જાય.
તો ગાઈસ, સવાર સવારમાં તો એટલી બધી ભાગાદોડી થઈ જાય ને કે વાત પૂછોમાં બેસવાની એમ થાય કે આ હા બે મિનિટ પોરો ખાવાનો સમય નથી મળતો, એવું થઈ જાય સવાર સવારમાં. જો આમાં નીલભાઈ શું કરે છે? શું દોરશો? અમરેલા?
આ ચિત્ર હારું ત્રણ.
લે લે, પેંડા આપ્યા તા બેયને, જો કોણ ખાઈ ગયું?
ચલો મમ્મી, લા કોરા ધમુ પહેલો ઘોડો જેસીબી.
હે,
ધમુ પહેલો જેસીબી ઘોડો.
આ પેંડા વાળું મોઢું હજી સાફ નથી કર્યું ને ધમુભાઈ જો જેસીબી ઉપર ઘોડો, જેસીબી ઉપર ઘોડો, હા એમ કરે છે ને. એ ભગવાન, ચાલો બેસે તો મેળ જ નહીં આવે. જો સાડા અગિયાર થઈ ગયા છે અને મારે નીલના નાસ્તામાં મૂકવા છે આજે આલુ પરોઠા. તો બટાકાનો મસાલો રેડી કરી લીધો છે, આમાં લોટે બાંધી લીધો છે. અને આજે બનાવવાનું છે મારે શાક રોટલી અને રોટલીનું શાક. રોટલી પેડી હતી ને એટલી વસ્તુ બનાવવાની છે. પહેલાં નીલને નાસ્તો રેડી કરીને કમ્પ્લીટ કરીને આપી દઉં ને પછી બીજા બધા ઘરનું ને એવું બધું થયા કરશે. એટલે ચાલો પહેલાં એવું બધું કરી લઈએ. ધર્મભાઈ જો બસમાં લીટા કરે, ચોક હાથમાં આવવો જોઈ. મમ્મી સકેલે કપડાં અને આ ભાઈ જો
જો સાઈડમાં જોયું એટલે આખો આવું.
નહીં આંખોમાં નથી આવો હો, તારે મારે કામ છે. આ હું ચપ્પલ મારે મેં પહેરવા કાઢ્યા હતા ગરમ શિયાળામાં, ભાઈ આવીને પહેરી લીધા.
જો જો
લ્યો બસ ઈ કામ કરે. ને મારે અહીંયા બને છે ચા અને મમ્મીને અમને બધાને ભૂખ લાગી છે તો નાસ્તો લેવા માટે મેં જો સ્ટોર રૂમ ખોલ્યો છે. હવે જે ડબ્બામાં જે દેખાય, અહીંયા ગાંઠિયા દેખાય છે એક, જે દેખાય હવે લઈ લઈ, ચેવડો ને ગાંઠિયા ને એવું બધું. હો હો વાગી ગયા છે છ અને એકદમ જ અંધારું થઈ ગયું છે બહાર તો. જો એવું લાગે કે બહુ ઝાઝા વાગી ગયા છે, કેમ કે હવે તો વહેલું જ અંધારું થઈ જાય. અને હું લઈને બેસી ગઈ છું ઇસ્ત્રી કરવામાં. ઇસ્ત્રી આજે બહુ ઝાઝી છે, બહુ જ ઝાઝી. કેટલી ખબર તમને? બે શર્ટ જો, એક આ મેહુલનો શર્ટ અને એક આ રાહુલભાઈનો શર્ટ. આટલી થોડીક થોડીક ઇસ્ત્રી હોય ને તો તો મને બહુ જ લાગે. મને એમ થાય કે બસ આટલી જ તે, પણ તોય હું કરી તો નાખું જ તે, કેમ કે કાલે પાછી ભેગી થઈને તો પાછી વધારે થઈ જાય. એ કાંઈ નહીં, અત્યારે થોડોક સમય હોય ને તો થોડોક સમય કરી જ નાખવાનું. આપણે કંઈ બેસવાની છે ને મારે પહેલેથી ટેવ જ નથી કે આપણે એ શાંતિથી સોફે બેસી ગયા એવું કાંઈ નહીં. કામ હોય જ તે કન્ટિન્યુ કર્યા જ કરવાનું, કર્યા જ કરવાનું. જો આ રૂમમાંથી ઓલી રૂમમાં જાય ને તો ત્યાં કપડાં મૂકવાના હશે, ત્યાંથી પાછી આવીશ તો વાસણ હશે, એમ ચાલુ જ હોય કંઈક ને કંઈક કામ. એટલે મને એવું લાગે જ નહીં કે કંઈ કામ નથી કે હું આજે ફ્રી છું કે તો પછી કાંઈ ન હોય, છેલ્લે યુટ્યુબનું હોય, એટલે એવું બધું કામ તો ચાલે જ કરે. ચાલો આપણે પહેલાં ફટાફટ ઇસ્ત્રી કરી લઈએ. નીલભાઈ કરે છે હોમવર્ક અને આમાં નીલને બહુ મસ્ત મસ્ત ટકા આવ્યા છે. કા નીલ,
હેલો
કેટલા આવ્યા?
ભાઈ, હેલો.
નવ્વાણું ટકા આવ્યા છે પહેલી વાર. એમ તો હું પેપર જોવા ગઈ હતી ત્યારે મેં જોયું બધું વ્યવસ્થિત લખ્યું હતું, પછી એના જે વર્તુળકના હે હા નવ્વાણું પોઈન્ટ ચૌદ, પછી એના વર્તુળકના ને એના હોય એ બધા એને ઉમેર્યા હોય, પણ આ વખતે લખ્યું હતું સરસ.
નવ્વાણું પોઈન્ટ ચૌદ, નવ્વાણું પોઈન્ટ ચૌદ.
નીલ છે નાની નાની ભૂલ કરે, મોટી ભૂલ ન કરે. જે નાની હોય ને એમ થાય કોમન ભૂલ છે, આવું નહીં થાય, એવું ભૂલ કરે અમાર નીલભાઈ. ને મારી મમ્મી જો ખજૂર લઈને બેસી ગયા છે. કા
ઠળિયા કાઢીને ભરી દઈ એટલે સોમાહામાં ચટણી કરવા માલે.
ના ના, આ ચટણી નથી કરવું, આને ખાવા રાખવો છે.
વાઈસ મારી ગઈ.
એવું છે? શેની પણ? ઈ ખજૂરની જ આવતી હોય.
ખજૂરની નો આવે, ઓલો તાજે તાજો આવે ને પોસો, એને ખવાય ઘી.
તો એ લેતા આવજો, આને તો મૂકી દેવું.
આને ભરી દેવું, આજે એક કિલો લઈ લઈને
લેતા આવજો, એમાં ઓલું ઘી ઓગાળીને આથીને ખાશું, મજા આવશે.
હા, હાથી નાખ દેવું ને. આ નથી હાલે, એમાં કેદું બહાર પડ્યો રહ્યો ને એટલે થોડોક ઓલો ભીનો થાય, ઓલો ઢીલો કઠણ ફૂકાઈ ગયો છે.
હા, એમાં આમ કઈ વાંધો નથી. હા, એમ હુકાઈ ગયો હશે.
ફૂકાઈ ગયો છે. આ ચટણી માલે.
હમ, ચટણીમાં આવશે. અમે છે ને અત્યારે ચટણીનું ભરી લઈએ. આમ છોકરાઓ ખજૂર તો ખાય છે, પણ તોય તે જો ન ખાય ને તો ખજૂર આમલીની ચટણી કરવી ને એમાં આમલી થોડીક જ નાખવી ને ખજૂર જાજો નાખવી, એટલે છોકરા ઈ બાને ખાય તેને બે કામ.
ઉનો ખાવ.
કેમ તું ન ખા? હું વાંધો તને?
મને
મને કાંઈ નહીં, કાંઈ બોલતા ન આવડ્યું.
મમ્મી દૂધ દેતા.
હા, દેખાડ્યો ખજૂર. ને હું બનાવું છું ટમેટાનું શાક, એના માટે હું તેલ મૂકીને આવી હતી. તો જો અહીંયા ટમેટાનું શાક માટે તેલ મૂકી દીધું છે અને ટામેટા પણ સુધારી લીધા છે. તો ચાલો હવે આપણે ફટાફટ વઘાર કરી લઈને. લીમડો લઈ લીધો છે. જાજો લીમડો હોય ને તો હું બધાય શાકમાં એડ કરું, બહુ જ મસ્ત લાગે હો, એટલો સરસ ટેસ્ટ આવે ને, પણ વાત જવા દ્યો તમે.
તો ત્રણસો નો ત્રણસો નો દેવાય.
પણ એમ ન તૂટે બટાઈ.
એમાં દાદા કંઈક લાવ્યા છે હવે બોક્સમાં, જોઈ હું નીકળે છે.
આ હડી ગયા છે નાવા હાટું થઈને. હા જો,
એ કે મને હળી ગયું.
બા તો દેશમાં જાય છે. અહીં હું રહી છે કોણ મને કહી હવે કેમ તો ખુલે એવું
બોક્સ તો પણ આમ જ્વેલર્સમાંથી લાવ્યા હોય એવું છે.
બહારનું છે એટલે હોય ને પેકિંગ તો
કોણ લઈ આવ્યું?
ઠીક, એવું છે.
ફ્રાન્સનો છે.
ફ્રાન્સનો છે.
તઈ ઉપર
કોણ લઈ આવ્યું?
આમ ધક્કો મારવાનો છે નીલ અંદરથી, એમ નથી. હા
આમ છે, આમ
હા, ઓહો હો, બોક્સ તો બહુ મસ્ત.
અહીંયા છે.
કોણ એમ લાગ્યું નથી ને?
દોઢસો ગ્રામે ત્રણ ગોટે આવે.
શું નામ છે? હાથ લઈ લે તો બેટા.
હાથ લઈ લેતો.
ઓરિજિનલ, મને વાંચવા દે દીકુ. સિલ્વર માઉન્ટેન ઓરિજિનલ સેન્ટ્રલ.
હા હા મારો હા
બધા અલગ અલગ છે હો નીલ.
એવું છે.
હા, બધાની ફ્લેવર અલગ અલગ છે. ખોલ પછી ખબર પડે.
એ ઓલા પક્કોની વાપરતા જ કે બહુ સારા છે, એટલે મેં કીધું નહીં એકવાર.
ત્રણસો રૂપિયા દઈએ.
એ હાબુ નથી કાઢવાયેલા બારા.
લે, કાઢવો જ પડે ને જોવા.
બોલો,
એ ધમુ, તું નહીં તોડતો. બસ તોડવા નથી બેટા.
ચડવા દે.
નહીં, હમણાં તો બીજા છે ઘણાય. જોવા દે તો મને.
મને જો
સાઠ થી કંપની ચાલુ છે,
મસ્ત સાબુ છે હો આમ તો જો.
સત્તરસો ને સાઠ થી.
ક્રીડ ફ્રાન્ચનો સાબુ.
એમાં કયો કલર છે કઈક?
કલર તો બધા વ્હાઈટ જ હશે, પણ આમ ફ્લેવર અલગ અલગ છે.
આ કોણે
ફ્રાન્ચનો સાબુ છે, સુગંધ તો બહુ મસ્ત આવે છે, મસ્ત મસ્ત.
આ બંધ કરે છે? આને તોડી દ્યો ની.
લાય
<laughs> સુગંધ તો આવતી જ હતી, બોક્સ આવ્યું ને ત્યારથી જ તે.
ભગવાન.
બસ ઉગન હવે ઓ સાબુની.
કાંઈ નહીં, હાલો જમવા આવો હવે. આમ જો કેટલા વાગ્યા.
આ તો છોકરાઓ સાવ સડી ગયા છે ને, છોકરાઓ સાવ સડી ગયા છે એટલા માટે ફ્રાન્સથી સાબુ મંગાવ્યો છે.
એટલે એમ નહીં, છોકરાનું મોઢું ચડી જાય છે, એનું કંઈક કરો ને તઈ. જો આમ જો રોવે જો.
આનો લો ટકાનો લો.
આમ જો હું મારા હારો હાબુ રાખે પછી બાતતા નહીં કોઈ.
કઈ નહીં.
કઈ નહીં, હરખા જ
લે.
એમ નહીં, છોકરાનું મોઢું ચડી ગયું એનું કંઈક કરો.
છે, હરખા જ છે આમ તો.
પણ આમ અંદર ફ્લેવર અલગ છે, સમજો, સુગંધ અલગ છે ત્રણેયની.
દે તો મારો.
ઉપર જો નામ અલગ અલગ લખ્યા છે.
હાલે, આ તારા બાથરૂમમાં મૂકી દેજે.
પપ્પા મારા બાથરૂમમાં.
ને થઈ જ અટાણે મૂકો, અટાણે મૂકજો, હું કાઢ લે પછી.
હા, પણ બે તમારા.
અત્યારે બોક્સમાં રાખો, હજી જૂના ચાલુ છે, પૂરા થાય ને પછી વાત.
હાલે,
નીલ ગોઠવી દે મારો દીકરો.
ગોઠવી દે આમાં બેટા, નાખી દે તો એમાં તમે
હા, આપે આપે નીલ આપે.
ખાઈ જાતો નહીં ક્યાંક તું
અરે વાહ, શું
ખાઈ જાતો નહીં.
હાથમાં વાઈસ બેહી જાય.
હાલો હાલો બધા જમવા હાલો.
હાલો, આપો જવા દો.
જમવાનું તૈયાર થઈ ગયું છે મસ્ત. મરચા અને
જો પાણી નાખ્યું સનમાં તો ફાટી ગયો.
મરચા, સેવ ટમેટાનું શાક, પાપડ, ચા. ચા તો બસ થોડોક વધ્યો છે, મમ્મી પીશે.
મિસ્ત્રીને કીધું આગળ મને ચાર પાંચ ટકા હું નવરો થાવ ને હું તમને કેમિકલ કેમિકલ જાય ને ઉધેર દવા બવા નો દે, કેમિકલ મારી પાસે ને અને માર દે ને.
ચાલો છે ને હવે જમી લઈએ. જો આટલું મોટું થાય અમારે. પેલા કેવું હતું કે બે ભાઈ ઓફિસે જતા ને પોણા સાત થાય ને ત્યાં આવી જાય, અને અમે સાડા આઠ થાય ને ત્યાં તો ફ્રી થઈ જતા ને હવે તો સાડા આઠે તો પહોંચે ઘરે. અને મેહુલનું તો નક્કી જ નહીં ક્યારે આવે.
મેં તો તોય કાઈ.
અરે અરે, તો ગાઈસ જો જમીને બધું મસ્ત મસ્ત ફ્રી થઈ ગયા છીએ ને હવે મમ્મી ને પપ્પા થાકી ગયા હતા, તે બે સુઈ ગયા અને આ બે બચ્ચા પાર્ટીને લઈને હું રૂમમાં આવી ગઈશ. મેહુલ હજી આવ્યા નથી, એ નો આવે ને ત્યાં સુધી આ બેન મારે સાચવવાના. આવે એટલે એક નાનું ટેણી એની પાસે વહી જાય, મોટું તો તોય મારી પાસે જ રહે હો.
નાનું.
જોની બે કેવા બાંધે છે, બ્લેન્કેટ લઈ લઈને હો પણ. એટલે આ બે છે ને ઈ ધબ ધબાટી તમને અવાજ આવતો હશે એવું કરે ને માથું ચડાવી દે હો ક્યારેક તો. કાંઈ નહીં, હવે આપણે વ્લોગને છે ને અહીંયા જ એન્ડ કરી દઈએ. હવે ઈ બેને હેન્ડલ તો કરવા જ પડશે. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, કાલ મળશું.
જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ ભજન દેવ.